કે TRAI એક નવો નિયમ બનાવ્યો છે દોસ્તો. જેમ કે આપણા દેશમાં 120 કરોડ યુઝર્સ એવા છે જેમને કોઈ ઇન્ટરનેટ નથી જોતું, તેમ છતાં પણ એવા લોકોને ઇન્ટરનેટ ખરીદવું પડે છે દોસ્તો. તેને ઇન્ટરનેટવાળો પ્લાન કરાવવો પડે છે, જેમ કે જેમાં કોલિંગ, SMS અને ઇન્ટરનેટ આવે છે, જેમની વેલિડિટી 28 દિવસની હોય છે. જ્યાં દોસ્તો, અને 15 કરોડ એવા યુઝર્સ છે જે તેને ફીચર ફોન યુઝ કરે છે, યાની જે કીપેડવાળો જે ફોન છે તે યુઝ કરે છે. તેને કોઈ પણ પ્રકારની ઇન્ટરનેટ જરૂર નથી, તેમ પણ તેને તે પ્લાન લેવા પડે છે જેમાં ઇન્ટરનેટ આવે છે. જી હા દોસ્તો, તો હવે TRAI એવું કહી દીધું છે ટેલિકોમ સેક્ટર કંપનીને, એટલે કે Jio, આઈડિયા, વોડાફોન હોય કે BSNL હોય, એરટેલ હોય, તે કંપનીને તમે કહી દીધું છે કે તમે કોઈ એવો પ્લાન બનાવો કે જેમાં યુઝર્સ જે ગામડાના યુઝર છે અને 15 કરોડ એવા યુઝર છે જે ફીચર ફોન વાપરે છે, સાથે ઘણા બધા એવા લોકો હોય છે જેમનું સીમ કાર્ડ બેંકમાં લિંક હોય છે, આધાર કાર્ડમાં લિંક હોય છે, તેને તે મજબૂરીમાં તે સીમ કાર્ડ ચાલુ રાખવા માટે તેને ઇન્ટરનેટ પ્લાન કરાવવો પડે છે અને તે પ્લાન કરાવવામાં ઇન્ટરનેટ આવે છે. તો તેને કહી દીધું છે કે તમે તે ઇન્ટરનેટ પ્લાન નીકાળી દો અને તમે સિર્ફ કોલિંગ અને SMS વાળો જ પ્લાન લોન્ચ કરો. યાની 23-24 તારીખની આસપાસ તે પ્લાન પણ આવી જશે બધી કંપનીમાં, જેમાં ઇન્ટરનેટ નહીં હોય. તમારે સિર્ફ આ બે જ સિસ્ટમ જોવા મળશે, જે કોલિંગની અને એસએમએસની. જ્યાં દોસ્તો, તો ટૂંક સમયમાં જ જાન્યુઆરી 23-24ની આસપાસ આ પ્લાન નવા આવી જશે. જે લોકોને ઇન્ટરનેટ નથી તેવા પણ આ પ્લાન યુઝ કરી શકે છે, જેના મોબાઈલમાં બબે સીમ કાર્ડ રાખતા હોય છે અને તેને ચાલુ રાખવા પડવા માટે તેને પ્લાન ચૂઝ કરવો પડતો હોય છે, જે કમસે કમ 200 રૂપિયાનો પ્લાન આવે છે. હવે તેને ઘટાડીને 40-50% ઘટાડી દેશે અને તેમાં ઇન્ટરનેટ નહીં આવે. અગર જો તમારે તેને ઇન્ટરનેટ તે પ્લાનમાં જ યુઝ કરવું હોય તો તમારે તે આગળ ન જે ઇન્ટરનેટ ડેટાનો જે પ્લાન આવે છે તમે તેમાં ઇન્ક્લુડ કરી શકશો. એટલે કે કુલ મિલાવીને વાત કરીએ તો હવે તમારા ઇન્ટરનેટના ખોટા રૂપિયા જશે નહીં. જો તમે સિર્ફ કોલિંગ યુઝ કરતા હો અને ઇન્ટરનેટ ન જોતું હોય તો હવેથી બસ થોડાક સમયમાં આવી જશે. તમે સિર્ફ કોલિંગ અને SMS જ યુઝ કરી શકશો અને તેમની કિંમત પણ ઘણી ઘટી જશે. તો આ TRAIનો નવો નિયમ હતો જે ટેલિકોમ કંપનીઓને આપવામાં આવ્યો છે. બસ 23-24 તારીખની આસપાસ આ નવા પ્લાન આવી જશે. જે લોકો ઇન્ટરનેટ વાપરતા નથી તે પણ માટે ખાસ કામનો આ પ્લાન આવશે. જ્યાં દોસ્તો, અને તમારા જે ખોટા રૂપિયા વયા જાય છે તે પણ નહીં જાય. એટલે કે કુલ મિલાવીને વાત કરીએ તો આપણો જે ઇન્ટરનેટ વહી જવાનો જે પ્રોબ્લેમ હતો તે બહુ જલ્દી સોલ્વ થઈ જશે. તો દોસ્તો, ઉમ્મીદ કરું છું તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો તો આ વિડીયો તમારા મિત્રોને શેર જરૂર કરજો. જતાં પહેલાં વિડીયોને લાઇક જરૂર કરી દેજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અત્યારે જ અમારા ચેનલ ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઈબ કરી દેજો.